નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનું અહીં આપણે ચેપ્ટર નવ ગતિ અને સમયનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું અને ધોરણ સાતની સ્વ અધ્યયન પોથીના અન્ય વિષયોના વિડીયોની પ્લેલિસ્ટ પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. પ્રશ્ન એક જોઈએ, કયો વિકલ્પ સમયના માપ સાથે સંકળાયેલ નથી? તો અહીં આવશે ઓપ્શન સી લંબાઈ. તો અહીં તમારે આ રીતે ટીક કરવાનું છે. જો નિશ્ચિત અંતર માટે સમય ઘટાડવામાં આવે તો ઝડપ વધે છે. જો નિશ્ચિત સમય માટે અંતર વધારવામાં આવે તો ઝડપ વધે છે. સુરેશ પોતાની બાઇક દ્વારા કાપેલું અંતર શાની મદદથી જોઈ શકે છે? તો સ્પીડોમીટર. હવે અહીં કયો આલેખ જે છે એ અંતર સમયનું નિયમિત ગતિનું સૂચન કરે છે? તો જે સી છે, બરોબર, આ એ નિયમિત ગતિનું સૂચન કરે છે, તો ત્યાં આપણે ટીક કરીશું. ત્યારબાદ જોઈએ છઠ્ઠું, આવર્તકાળ એ કઈ રાશિનું સૂચન કરે છે? તો સમયનું. એડોમીટર એ અંતર માપવાનું સાધન છે. એક માઇક્રોસેકન્ડ એટલે સેકન્ડનો દસની માથે માઇનસ છ છમો ભાગ. એક નેનો સેકન્ડ એટલે સેકન્ડનો દસની માથે માઇનસ નવમો ભાગ. ઝડપ માપવા માટેના સાધનને સ્પીડોમીટર કહે છે. અંતર બરાબર તો કે ઝડપ ગુણ્યા સમય, આ એનું સૂત્ર છે. આપણે આ સૂત્રના આધારે અંતર શોધી શકીએ છીએ. પ્રશ્ન ત્રણ, માગ્યા મુજબ જવાબ લખો, જેમાં પેલું એક કારની ઝડપ સાઠ કિલોમીટર પ્રતિ એચ એટલે અવર, અવર્સ એટલે કલાક, સાઠ કિલોમીટર પ્રતિ કલાક, તો તેણે વીસ મિનિટમાં સરેરાશ કેટલું અંતર કાપ્યું હશે? તો કારે વીસ મિનિટમાં વીસ કિલોમીટર પ્રતિ કલાક જેટલું અંતર કાપ્યું હશે, બરોબર. સાઠ મિનિટમાં સાઠ કિલોમીટર તો વીસ મિનિટમાં વીસ કિલોમીટર. એક બસ દ્વારા કપાયેલ અંતર અને સમયનો ગુણોત્તર ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક છે, તો આ ચાલીસ કિમી પ્રતિ કલાક શું દર્શાવે છે? તો બસ એક કલાકમાં ચાલીસ કિલોમીટર અંતર કાપે છે એવું દર્શાવે છે. હવે અંતર સમયનો આલેખ સુરેખ હોય તો ઝડપ વિશે શું અનુમાન કરી શકો? જો અંતર અને સમયનો આલેખ સુરેખ હોય તો તે પદાર્થ નિયમિત ગતિ કરે છે તેમ કહેવાય. પદાર્થની ઝડપ માપવા કઈ બે રાશિ વિશે માહિતી મેળવવી જરૂરી છે? તો પદાર્થની ઝડપ માપવા માટે અંતર અને સમય આ બે રાશિ વિશે માહિતી મેળવવી જરૂરી છે. હવે અહીં અંતર સમયના આલેખ પરથી ઝડપ વિશે શું કહી શકાય? તમે જોવો છો આજે કોઈ પણ પદાર્થ છે એ બરોબર એક જ, તમે જોઈ શકો છો એક જ દિશામાં જાય છે. તો જો સમય આલેખનો જે આલેખ છે એ સમયની અક્ષને કેવો છે? સમાંતર છે, તો પદાર્થ સ્થિર સ્થિતિમાં છે એમ કહેવાય છે, એટલે કે પદાર્થ ગતિ કરતો નથી. હવે અહીં તમને એક સાદું દોલક સાદું લોલક એક દોલન પૂર્ણ કરે તો ગોળાની સ્થિતિ દર્શાવતી આકૃતિ આપણે દોરવાની છે. તો આ મુજબ તમારે અહીં આકૃતિ દોરવાની છે, બરોબર. આ લોલક છે અને આ રીતે દોલન પૂર્ણ કરે તે આકૃતિ છે. તમારા પાઠ્યપુસ્તકમાં આ આકૃતિ આપેલી છે. તો આ રીતે માત્ર અહીં આકૃતિ દોરીશું. અઢાર, રમેશ શાળાએ આવવા પાંચ કિલોમીટર અંતર કાપવા ત્રીસ મિનિટનો સમય લે છે, જ્યારે અશોક તેટલું જ અંતર કાપવા પિસ્તાલીસ મિનિટનો સમય લે છે. તો કોની ઝડપ વધારે કહેવાય? તો અશોક કરતા રમેશની ઝડપ વધારે કહેવાય, કારણ કે તે ઓછો સમય લે છે, અને રમેશ કરતા અશોક સાડા પંદર મિનિટ જેટલો સમય વધુ લે છે. એ રીતે આપણે જવાબ લખીશું. પ્રશ્ન ઓગણીસ, નેહા તેના ઘરેથી શાળાએ જવા ત્રીસ મિનિટનો સમય લાગે છે. તેની ઝડપ ત્રણ મીટર પ્રતિ સેકન્ડ હોય તો ઘરથી શાળા વચ્ચેનું અંતર શોધો. તો અહીં આપણને સમય આપ્યો છે ત્રીસ મિનિટ. હવે ત્રીસ મિનિટને આપણે સેકન્ડમાં ફેરવીએ તો ત્રીસ ગુણ્યા સાઠ, કારણ કે એક મિનિટમાં સાઠ સેકન્ડ હોય એટલે આપણને મળે અઢારસો સેકન્ડ. ઝડપ આપેલી છે ત્રણ મીટર પ્રતિ સેકન્ડ અને અંતર શોધવાનું છે. અંતરનું સૂત્ર તો કે ઝડપ ગુણ્યા સમય. તો ઝડપ ત્રણ, સમય અઢારસો સેકન્ડ એટલે આપણને મળે પાંચ હજાર ચારસો મીટર. એને કિમીમાં લખીએ તો પાંચ કિલોમીટર ચારસો મીટર. આ રીતે આપણે જવાબ આવશે પાંચ કિમી ચારસો મીટર. વીસમો દાખલો જોઈએ તો પ્રિયાની જે છે ઝડપ સો કિલોમીટરનું અંતર કાપવા તો કે પચાસ મિનિટનો સમય લાગે છે, જ્યારે રિયાને પચાસ કિમી અંતર કાપવા માટે પચીસ મિનિટનો સમય લાગે છે. તો કોની ઝડપ વધારે છે? તો પ્રિયાની ઝડપ જોઈએ તો અંતરના છેદમાં સમય સૂત્ર લખીશું. અંતર સો, સમય પચાસ, પચાસ બે સો, એટલે અહીં જવાબ આવશે બે. તો બે કિમી પ્રતિ મિનિટ આપણને આન્સર મળશે. જ્યારે રિયામાં આપણને જવાબ મળશે અંતર પચાસ, સમય પચીસ, તો છેદ ઉડાડીએ તો પચીસ બે પચાસ એટલે કે બે કિમી પ્રતિ મિનિટ. તો બંનેમાં સરખો જવાબ આવે છે, માટે પ્રિયા અને રિયાની ઝડપ સમાન છે આપણે એવું કહી શકીએ. હવે અહીં એક લોલક એંશી દોલન પૂર્ણ કરવા એકસો ચાલીસ સેકન્ડ લે છે, તો લોલકનો આવર્તકાળ શોધવાનું છે. તો આવર્તકાળમાં આપણે પેલા લખીશું, ઉપર લખીશું સેકન્ડ એકસો ચાલીસ, છેદમાં લોલકના દોલન લખીશું. છેદ ઉડાડીએ તો વીસ વીસ કેન્સલ, સાતના છેદમાં ચાર સેકન્ડ આપણને જવાબ મળશે. બાવીસ, એક સ્કૂલ દ્વારા યોજાયેલ એક દિવસીય પ્રવાસ બસ દ્વારા દર બે કલાકે કપાયેલ કિલોમીટર અહીં આપણને આપેલા છે. હવે સમય જે છે એ તમે જોઈ શકો છો. અહીં આપણે સમયને ચોવીસ કલાક મુજબ લખીશું, એટલે કે બાર, બારમાં બે ઉમેરી તો ચૌદ, પછી આ રીતે આપણે ચૌદ, સોળ, અઢાર, વીસ, આ રીતે ચોવીસ કલાક મુજબ સમય લખીશું. વાય અક્ષ પર આપણે પ્રમાણ માપ લીધેલું છે. એક સેન્ટીમીટર એક ખાનું જે છે એક ખાના બરાબર આપણે વીસ અંતર લીધેલું છે, બરાબર. આ રીતે તમારે અહીં અંતર લખવાનું, અહીં સમય લખવાનો. હવે આઠ વાગે કેટલું અંતર કાપેલું છે તો કે પચાસ. પછી આ રીતે જોતું જવાનું. પછી એકસો દસ, એકસો ચાલીસ, બસો ત્રીસ, ત્રણસો વીસ, ચારસો પાંચ અને ચારસો નેવું. તો આ રીતે આપણે અંતર મુજબ પોઈન્ટ કરીને આ રીતે આપણે દોરી દઈશું એટલે આપણો અંતર સમયનો આલેખ કમ્પ્લીટ થઈ જશે. ત્યારબાદ અહીં આપણને સુરત અમદાવાદની મુસાફરીનું કોષ્ટક આપેલું છે. તેમાં એક એક કલાકમાં કેટલું અંતર કાપેલું છે તો કે ચાલીસ. પછી એક થી બે વચ્ચે કેટલું અંતર કાપેલું છે તો કે પચાસ, બે થી ત્રણ વચ્ચે સાઠ અને ત્રણ થી ચાર વચ્ચે ચાલીસ અને ચાર થી પાંચ વચ્ચે પચાસ અંતર કાપેલું છે. તો અહીં આપણે આ રીતે સ્તંભ આલેખ દોરીશું. અહીં કલાક લખેલી છે, અહીં આપણે ઝડપ લખેલી છે, બરાબર. જીરો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ એ રીતે. તો આ રીતે તમારે સ્તંભ આલેખ દોરવાનો છે.
એના આધારે પ્રશ્ન જોઈએ તો ટ્રેન સૌથી વધુ અંતર કયા સમયગાળા દરમિયાન કાપશે? તો બે થી ત્રણ કલાક દરમિયાન. અને ટ્રેને ચાર કલાકની મુસાફરી પૂર્ણ કરી હોય તો તેણે કેટલું અંતર કાપ્યું હશે? તો ચાર કલાકમાં તે આટલું અંતર કાપે છે, ચાલીસ, પચાસ, સાઠ, ચાલીસ, એટલે કે કુલ એકસો નેવું કિલોમીટર અંતર કાપ્યું હશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ચેપ્ટર નવનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.